જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકની અંદર. તો બધા ખુશમાં રહો એવી ને ખુશમાં હસ્યો તેવી ગાય માતાના અંતરથી શુભકામનાઓ. જય ગૌ માતા. તો આપણા ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામની ગાય માતાઓ નેચરલી ઘાસચારો પ્રકૃતિની ગોદમાં ખાઈ રહ્યા છે કે એમાં ઔષધિ સારો સારો બધા જ પણ ગુણ એક આ પ્રકૃતિની ગોદમાં સમાઈ રહ્યા છે. તો આપણી ગાય માતાઓ હારા સારા ખાઈ રહ્યું છે નેચરલી. તો આ આપણી ગાય માતાઓ આપ નિહાળી શક્યા છો કે કોઈ પણ આડઅસર વિનાની આપણે ભગવતી વાગોળી રહી છે, જોઈ શકો છો. અને બીજી ગાયો સરી રહી છે. સામે ગુંદણા ગામનું આપ દર્શન કરી રહ્યા છો. અને આપણે ભગુડા જંગલ વિસ્તારમાં ડુંગરની માથે ગાય માતાઓ સરી રહ્યા છે. તો આ આપણું રોજનું કાંઈ પણ કાયમ માટેનું સ્થાનક છે કે જ્યાં આપણે ગાય માતાને સરાવી રહ્યા છીએ. તો નિત્યક્રમ અનુસાર સૌને નિહાળી રહ્યા છો કે આમાં કોઈ બાંધછોડ આવતી નથી, કે આ બતાવવા હારુંથી અહીંયા આવ્યા એવું નથી. બસ સાસુ હકીકત શું છે અને જે સહી એ પ્રમાણે આપને નિહાળી રહ્યા છો. તો સૌ દર્શક મિત્રોને અંતરથી જય ગૌ માતા, વંદે.